પિતૃપક્ષમાં ભલે કંઈ ન કરો પણ આ બે ઉપાય જરૂર કરી લેજો નારાજ પિત્રો ખુશ થઈ જશે નમસ્કાર ભક્તો રાધે રાધે જય શ્રી કૃષ્ણ તમારું હાર્દિક સ્વાગત છે પ્રિય ભક્તજનો સનાતન ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે અને તેને શ્રાદ્ધ પક્ષ પણ કહેવામાં આવે છે આમ દર વર્ષે ભાદરવા મહિનાની પૂર્ણથી લઈને આસો મહિનાની અમાસ સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલે છે વળી આ વર્ષે બે હજાર પચ્ચીસમાં પિતૃપક્ષની શરૂઆત સાત સપ્ટેમ્બર રવિવારથી થઈ ચૂકી છે અને પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનું સમાપન એકવીસ સપ્ટેમ્બરે અમાસના દિવે થશે આ સમયે પૂર્વજોની આત્માની શાંતિ માટે સમર્પિત માનવામાં આવે છે જે લોકો નથી સમજ્યા તેમને જણાવી દઈએ કે પિતૃપક્ષમાં લોકો પોતાના પૂર્વજોના નિમિત્તે શ્રાદ્ધ તર્પણ અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે જેથી તેમની આત્માને મુક્તિ મળવાની સાથે મોક્ષની પ્રાપ્તિ થઈ શકે માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકથી ધરતીલોક પર આવે છે અને તેઓ એ જુએ છે કે તેમના પરિવારના લોકો તેમના શ્રાદ્ધ કર્મ કરી રહ્યા છે કે નહીં તેમની પૂજાપાઠ કરે છે કે નહીં વલી જે લોકો શ્રાદ્ધ કર્મ પિંડદાન તર્પણ કરે છે તેમને પિતૃનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તેમની કૃપાથી સાધકની દિનરાત ચોગુની પ્રગતિ થાય છે જે સાધક પિતૃપક્ષ દરમિયાન કે અન્ય દિવસોમાં પિતૃની પૂજા નથી કરતા શ્રાદ્ધ કર્મ નથી કરતા પિંડાન તર્પણ નથી કરતા તેમને ભયંકર પિતૃદોષનો સામનો કરવો પડે છે જેનાથી તેમના ઘરમાં બરકત નથી થતી હંમેશા દરેક કાર્યમાં અડચણ ઉત્પન્ન થાય છે બનેલા કાર્યો પણ બગડી જાય છે અને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે સાથે જ ઘરમાં પણ નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને દરિદ્રતા પગપેસારો પરી લે છે જેનાથી માતા લક્ષ્મી પણ એવા ઘરમાં વાસ નથી કરતી જેનાથી સાધકની આર્થિક સ્થિતિ અને ભાગ્ય બને નબળા રહે છે આ ઉપરાંત સંબંધોમાં પણ કડવાશ ઉત્પન્ન રહે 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 છે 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 ઘરમાં ઘરમાં લડાઈ માહોલ બનેલો જેનાથી અશાંતિ ફેલાયેલી આવામાં પિતૃપક્ષમાં પક્ષમાં સાધક પોતાના પિત્રોની શાંતિ માટે અને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા માટે શ્રાદ્ધ કર્મ કરે છે પિંડદાન કરે છે તર્પણ કરે છે પરંતુ શાસ્ત્રોમાં કેટલાક એવા ખાસ ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે જે ઉપાયોને જો તમે પિતૃપક્ષમાં કરી લો તો તમારા નારાજ પિત્રો ખુશ થઈ જશે અને જો તમને પિતૃદોષનો સામનો કરવો પડી રહ્યો હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને પિત્ર દોષથી છુટકારો મળશે તમારા પિત્રો તમારાથી હંમેશા ખુશ રહે છે જેનાથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે અધૂરી મનોકામના પૂર્ણ થશે આ ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય મજબૂત રહે છે અને ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે જેનાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે છે અને વૈવાહિક જીવનમાં દાંપત્ય જીવનમાં પણ ખુશાલી આવે છે કારણ કે ભાઈઓ બહેનો આ ઉપાય પ્રાચીન કાળથી જ અત્યંત પ્રભાવશાળી અને ચમત્કારી માનવામાં આવે છે અને આ ઉપાયો કરવાથી પિતરો ખુશ થઈ જશે અને પોતાના પરિવાર પર આશીર્વાદ બનાવી રાખે છે જેનાથી દિનરાત ચોગુણી પ્રગતિ થાય છે બેરો પાર થઈ જાય છે અને સૂર્યની જેમ ભાગ્ય ચમકી જાય છે આવા સમયે પ્રિય ભક્તજનો આ વીડિયોના માધ્યમથી હું આપ સૌને ને જણાવીશ કે બે હજાર પિત્રપક્ષની પિતૃપક્ષની તિથિઓ શું છે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કર્મ કેવી રીતે અને ક્યારે કરવું પિતૃપક્ષમાં તર્પણ કેવી રીતે કરવું સાથે જ તમને તે ચમત્કારી અને પ્રભાવશાળી ઉપાયો વિશે જણાવીશું જેને કરીને તમે તમારા પિત્રોને ખુશ કરી શકો છો અને તેમને મુક્તિ અપાવી શકો છો જેનાથી તમારા ઘરમાં પણ સુખ શાંતિ રહેશે અને પિતૃદોષથી છુટકારો મળશે આ વિડિયો આપ સૌ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે કારણ કે આ વીડિયોમાં તમને પિતૃપક્ષ પક્ષ વિશે સંપૂર્ણ જાણકારી મળશે જે દરેકને ખબર હોવી જોઈએ આ વિડિયો જોયા પછી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે તમારી મૂંઝવન દૂર થઈ જશે તેમ છતાં જો તમે કોઈ વાત સમજમાં ન આવે અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અમે તમને જવાબ આપીશું પરંતુ તે પહેલા જો તમે ઇચ્છો છો કે તમે સ્વસ્થ રહો હો તમારા અને તમારા સમગ્ર પરિવાર પર પિત્રોનો આશીર્વાદ સદૈવ બની રહે તો આ વિડિયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાઈથી સાચા મનથી જય દાદા પિત્ર મહારાજ લખીને પોતાના પૂર્વજો પ્રત્યે પોતાની શ્રદ્ધા જરૂર પ્રગટ કરો સાથે જ આ વિડિયોને તમારા મિત્રો ભાઈઓ બહેનો વડીલો સાથે જરૂર શેર કરો જેથી તમને પણ આ જાણકારી મળી શકે અને તેમનું પણ ભલું થઈ શકે તો ચાલો પ્રિય ભક્તજનો સૌથી પહેલા તમને જણાવીએ કે આ વર્ષ બે હજાર પચીસની પિતૃ પક્ષની શું છે કયા દિવસે કયું શ્રાદ્ધ કરવામાં આવશે તો પ્રિય ભક્તો પૂનમ શ્રાદ્ધ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ કરવામાં આવશે પ્રતિપદાશ્રાદ્ધ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના રોજ કરવામાં આવશે બીજું શ્રાદ્ધ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના રોજ કરવામાં આવશે વળી ત્રીજું શ્રાદ્ધ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ કરવામાં આવશે અને ચતુર્થી શ્રાદ્ધ પણ 10 સપ્ટેમ્બર 2025 બુધવારના દિવસે જ પરવામા આવશે આ ઉપरांत પંચમી શ્રાદ્ધ 11 સપ્ટેમ્બર 2025 ગુરુવારના રોજ અને મહાબરાની પણ 11 સપ્ટેમ્બર 2025 બુધવારના રોજ કરવામાં આવશે સાથે જ છઠ્ઠું શ્રાદ્ધ 12 સપ્ટેમ્બર 2025 શુક્રવારના રોજ કરવામાં આવશે સપ્તમી શ્રાદ્ધ 13 સપ્ટેમ્બર 2025 શનિવારના રોજ કરવામાં આવશે વળી અષ્ટમી શ્રાદ્ધ ચોધા સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર રોજ કરવામાં આવશે નવમી શ્રાદ્ધ પંદર સપ્ટેમ્બર બે હાજર પચીસ સોમવાર રોજ દસમી શ્રાદ્ધ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવાર અને એકાદશી શ્રાદ્ધ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવાર રોજ કરવામાં આવશે આ ઉપરાંત દ્વાદશી શ્રાદ્ધ અઠારા સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવાર રોજ અને ત્રયોદશી શ્રાદ્ધ 8 સપ્ટેમ્બર 2025 શુક્રવારના રોજ થશે. વડી મઘા શ્રાદ્ધ 19 સપ્ટેમ્બર 2025 શુક્રવારના રોજ અને ચતુર્દશી શ્રાદ્ધ 20 સપ્ટેમ્બર 2025 શનિવારના રોજ કરવામાં આવશે. સાથે જ સર્વ પિતૃ અમાસના દીવસે છેલ્લું શ્રાદ્ધ 21 સપ્ટેમ્બર 2025 ના રોજ થશે. અને આ જ દિવસે પિતૃપક્ષનું સમાપન થઈ જશે ચાલો હવે તમને જણાવીએ કે શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ કારણ કે આ પ્રશ્ન સૌના મનમાં રહે છે અને આ પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે તો પ્રિય ભક્તજનો ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રાદ્ધ કે તર્પણ બપોરે બાર વાગ્યા પછી કરવાથી અનુરૂપ ફળ પ્રાપ્ત ત્યાજ સાથે દિવસમાં કુતુબ અને રોહિણી મુહૂર્ત શ્રાદ્ધ કર્મ માટે સૌથી શુભ માનવામાં આવે છે અને આ સમયે કરવામાં આવેલું શ્રાદ્ધ શુભ ફળ આપે છે સાથે જ શ્રાદ્ધ કરવા માટે કોઈ યોગ્ય બ્રાહ્મણને ઘરે બોલાવીને મંત્રોનું ઉચ્ચારણ કરાવો અને પૂજા પછી જળથી તર્પણ કરો ત્યાર પછી ગાય કૂતરા અને કાગડા માટે ભોજન કાઢો અને આ જીવોને ભોજન આપતી વખતે પોતાના પિત્રોનું સ્મરણ જરૂર કરો જેથી તેમની આત્માને શાંતિ મળે તો ચાલો હવે તમારી એક વધુ મૂંઝવણ દૂર કરી દઈએ કે પિતૃપક્ષમાં તર્પણ કેવી રીતે કરવું અને જો તમને તર્પણ વિશે ખબર નહીં હોય તો તમે પિતરોને ખુશ નહીં કરી શકો અને તેમની આત્માને શાંતિ નહીં મળે તો ચાલો તમને જણાવીએ તો ભાઈઓ બહેનો પિતરોને ને પાણી પીવડાવવાની પ્રક્રિયાને જ તર્પણ કહેવામાં આવે છે અને આ વાત તમારામાંથી ઘણા સાધકો જાણતા પણ હશે આમ તર્પણ કરવા માટે એક પિત્તળ કે સ્ટીલની પરત લો તેમાં શુદ્ધ જળ નાખો અને પછી થોડા કાળા તલ અને દૂધ નાખો ત્યાર પછી આ પરતને પોતાની સામે રાખો અને એક અન્ય ખાલી પાત્ર પણ પાસે રાખો પછી પોતાના બંને હાથના અંગગુઠા અને તરજની આંગળીની વચ્ચે દોરવા એટલે કે કુશ લઈને અંજલી બનાવી એટલે કે બંને હાથોને મેળવીને તેમાં જળ ભરી લો ત્યાર પછી અંજલીમાં ભરેલું જળ બીજા ખાલી પાત્રમાં નાખો પરંતુ જળ નાખતી વેરે એ વાતનું વિશેષરૂપથી ધ્યાન રાખો કે પોતાના પ્રત્યેક પિત્રો માટે ઓછામાં ઓછું ત્રણ વાર અંજલિથી તર્પણ કરો તો ચાલો પ્રિય ભક્તજનો હવે તમને તમારા એક વધુ પ્રશ્નનો જવાબ આપીએ તો તમારો પ્રશ્ન છે કે પિતૃ પક્ષમાં ઘરે કેવી રીતે શ્રાદ્ધ કરવો તો ભાઈઓ બહેનો આ માટે શ્રાદ્ધના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો ત્યાર પછી ઘરની સારી રીતે સાફ સફાઈ કરો અને આખા ઘરમાં ગંગાજળ છાંટો ત્યાર પછી દક્ષિણ દિશા તરફ મોઢું કરીને ડાબા પગને વાળીને ડાબા ઘૂંટણને જમીન પર ટેકવીને આરામથી બેસી જાઓ પછી એક તાંબાનું પહોળું વાસણ લો જેમાં કાળા તલ ગાયનું કાચું દૂધ અને ગંગાજળ પાણી નાખો ત્યાર પછી જળને બને હાથમાં ભરીને સીધા હાથના અંગૂઠાથી તેજ વાસણમાં ગિરાવો અને આ દરમિયાન પોતાના પિતૃઓ પૂર્વજોનું સ્મરણ કરો આ ઉપરાંત પિતૃઓ માટે ભોજન તૈયાર કરો અને શ્રાદ્ધ માટે બ્રાહ્મણને ઘરે બોલાવો અને સાચા મનથી તેમને ભોજન કરાવો અને બ્રાહ્મણના પગ ધોવો પરંતુ આ કામ તમે શ્રદ્ધાભાવ અને સાચા મન સાથે કરો ત્યારે જ તમને તેનું ફળ પ્રાપ્ત થશે સાથે જ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના નિમિત્તે અગ્નિમાં ગાયના દૂધથી બનેલી ખીર અવશ્ય અર્પિત કરો અને એ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો કે બ્રાહ્મણને ભોજન કરાવતા પહેલાં પંચબલી એટલે કે ગાય કૂતરા કાગડા દેવતા અને કીડી માટે ભોજન અવશ્ય કાઢો કારણ કે આ એક મહત્વપૂર્ણ પરંપરા છે વલી ભોજન પછી બ્રાહ્મણને દાન પણ કરો અને તેમનો આશીર્વાદ લો અને તેમને સાચા મન અને શ્રદ્ધાભાવ સાથે વિધિવિધાનપૂર્વક ઘરેથી વિદાય કરો જે લોકો કહે છે કે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરવું કેમ જરૂરી છે તો તે સૌને જણાવી દઈએ કે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કર્મ પિંડદાન તર્પણ કરવાથી પિતૃ એટલે કે પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તમારા નારાજ પિતૃ ખુશ થઈ જાય છે જેનાથી તમને તેમની વિશેષ કૃપા પ્રાપ્ત ખાય છે અને તમને જીવનમાં કાર્યોમાં સફળતા હાંસલ થાય છે વળી પૂર્વજોની પૂજા કરવા અને તેમનું શ્રાદ્ધ કરવાથી ઘણા લાભ મળે છે આ ઉપરાંત એ જોવામાં આવ્યું છે કે ઘણી જગ્યાએ મહિલાઓ જ તર્પણ કરે છે જે ખૂબ ખોટી વાત છે કારણ કે પિતૃનું તર્પણ ઘરના સૌથી મોટા પુરુષ સદસ્ય દ્વારા કરવામાં આવવું જોઈએ અને આ વાત શાસ્ત્રોમાં લખેલી છે પરંતુ ઘરમાં કોઈ મોટો પુરુષ સદસ્ય ન હોય તો પુત્ર પૌત્ર નાતી પૌત્ર વગેરે પણ પિતૃનું શ્રાદ્ધ કર્મ કરી શકે છે પરંતુ મહિલાઓએ તર્પણ ન કરવું જોઈએ આશા કરું છું કે આપ સૌને એ ખબર પડી ગઈ હશે કે પિતૃ પક્ષની તિથિઓ શું છે શ્રાદ્ધ કેવી રીતે કરવું તર્પણ કેવી રીતે કરવું અને શ્રાદ્ધ કોને કરવું જોઈએ ચાલો હવે તમને તે ખાસ ચમત્કારી પ્રભાવશાળી ઉપાયો વિશે જણાવીએ જે ઉપાયોને પિતૃપક્ષમાં કરવાથી પિતૃદોષથી છુટકારો મળે છે અને પિત્રો ખુશ થઈ જાય છે જેનાથી જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે પરંતુ ભાઈઓ બહેનો જો હજી સુધી તમે આ વિડિયોને લાઇક નથી કર્યો તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લોસ સાથે જ આ વિડિયોને તમારા મિત્રો ભાઈઓ બહેનો વડીલો સાથે જરૂર શેર કરો નંબર એક પિતૃદોષથી મુક્તિ પ્રિય ભક્તજનો પિતૃ પક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આમ જો તમને પિતૃદોષનો સામનો કરવો પડી રહી હોય તમારા પિત્ર એટલે કે પૂર્વજો નારાજ હોય તો તમારે પિતૃપક્ષમાં શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે પોતાના પિત્રોનું શ્રાદ્ધ પિંડદાન તર્પણ કરવું જોઈએ જેનાથી તેમની આત્માને શાંતિ મળશે અને તમને પિતૃદોષથી છુટકારો મળશે સાથે જ કહેવાય છે કે જ્યાં પિતૃપૂર્વજો હંમેશા ખુશ રહે છે તે પરિવારમાં દિનરાત ચોગુની પ્રગતિ થાય છે આર્થિક સ્થિતિ મજબૂત રહે છે અને ઘર પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે છે સાથે જ સંબંધોમાં અને દાંપત્ય જીવનમાં ખુશાલી બની રહે છે નંબર બે તર્પણ પ્રિય ભક્તો જળથી તર્પણ કરવાથી પિત્રો ખૂબ ખુશ થાય છે આ માટે પરિજનની તિથિની સવારે વહેલા ઉઠીને પોતાની આસપાસ કોઈ નદી કે તલાવમાં જાઓ અને પોતાની હથેલીમાં જળ લઈને અંગૂઠાની સહાયતાથી નદીમાં જ ગિરાતા આવું વારંવાર કરો અને પિત્રોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો આ ઉપાયથી પણ પિત્રો ખૂબ ખુશ થાય છે અને તમને ગ્રહદોષ અને વાસ્તુદોષથી પણ છુટકારો મળી જાય છે અને આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી હોય છે નંબર ત્રણ ઘી ગોલ જી હા ભક્તો જો તમારી પાસે વધારે પૈસા ન હોય તો મૃત પરિજનની તિથિ પર ઘરમાં જ તેમના નિમિત્તે ધૂપ કરો માટે એક ખાનું લો અને તેને સળગાવીને તેની ઉપર ઘીગોળ મેળવીને નાખો સાથે જ ઘરમાં બનેલા ભોજનના પાંચ ગ્રાસ પણ તેના પર નાખો સાથે જ આવું કરતી વખતે પિતૃભ્યા નમઃ મંત્ર પણ બોલો પરંતુ એ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખવાનું છે કે જે તમે ઘીગોળ લઈ રહ્યા છો તે પૂર્ણ રૂપથી શુદ્ધ હોવું જોઈએ નહીંતર તમને ફાયદાની જગા નુકસાન થઈ શકે છે આથી આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખો નંબર ચાર ઘીનો દીવો ભાઈઓ બહેનો આ વાત તમે સારી રીતે જાણો છો કે પૂજા પાઠ કરતા પહેલા દીવો પ્રગટાવવામાં આવે છે અને તેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે આમ પિતૃપક્ષ દરમિયાન નિયમિત રૂપે પ્રાતકાળમાં ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ગાયના ઘીનો એક દીવો પ્રગટાવો જ્યારે સાંજે રસોડામાં પાણીની પાસે દીવો પ્રગટાવો જો પિતૃ પક્ષમાં તમે આ ઉપાય નિયમિત રૂપે કરો છો તો તમને પિતૃઓની વિશેષ કૃપા જરૂર પ્રાપ્ત થશે સાથે જ ધન પ્રાપ્તિના રસ્તામાં આવી રહેલી પરેશાનીઓ દૂર થશે જેનાથી તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય બને મજબૂત રહેશે નંબર પાંચ કપૂર દોસ્તો તમે પૂજા પાઠમાં હવનમાં ક્યારેક ને ક્યારેક કપૂરનો ઉપયોગ જરૂર કર્યો હશે કારણ કે કપૂર પૂજા પાઠ વ્રત હવનને ખૂબ જ પવિત્ર બનાવી દે છે અને તે આસપાસના વાતાવરણને શુદ્ધ કરી દે છે આથી પિતૃપક્ષમાં દરરોજ સૂર્યાસ્ત પછી કપૂરનો ધુમાડો કરવો અત્યંત શુભ અને પિત્રોને તૃપ્ત કરનાર માનવામાં આવ્યો છે કારણ કે દોસ્તો કપૂર અગ્નિ અને પવિત્રતાનું પ્રતીક છે જેની સુગંધ અને ધુમાડો માત્ર વાતાવરણને શુદ્ધ જ નથી કરતો પરંતુ સીધો પિત્રો માટે પહોંચીને તેમને શાંતિ પણ પ્રદાન કરે છે આ ઉપરાંત તેનો પ્રયોગ કરવાથી નકારાત્મક ઉર્જા પણ ઘરમાંથી દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે હવે તમે વિચારતા હશો કે આ કપૂરનો ઉપાય કેવી રીતે કરવો આ માટે આ ઉપાય કરવા માટે એક થાળીમાં કપૂર રાખીને સળગાવો અને આખા ઘરમાં તેનો ધુમાડો ફેલાવો આ ઉપરાંત ધુમાડો સૌથી પહેલા દક્ષિણ દિશા તરફ કરો કારણ કે પિત્રોની દિશા દક્ષિણ દિશા માનવામાં આવે છે પછી ઘરના દરેક ખૂણામાં ધુમાડો બતાવો સાથે જ ધુમાડો કરતી વખતે દેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ તમને જણાવી દઈએ કે આ ઉપાય પિતૃદોષને દૂર કરે છે નકારાત્મક ઉર્જાને હટાવે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ તેમજ પિતૃનો આશીર્વાદ લાવે છે જીવનમાં દરેક કાર્યમાં સફળતા હાંસલ થાય છે અને અટકેલું ધન પણ પ્રાપ્ત થાય છે નંબર છ તુલસીના છોડનું મૂળ પ્રિય મિત્રો ઘરમાં શાંતિ જાળવી રાખવા માટે પિત્રોને ખુશ રાખવા માટે અને પોતાના વ્યાપારને વધારવા માટે ધનનો પ્રવાહ રાખવા માટે આ ઉપાય વિશેષરૂપથી કરો તો કરવાનું એ છે કે પિતૃપક્ષમાં પૂજા કરો જે દિવસે તમે શ્રાદ્ધ કરશો તે દિવસે પ્રાતકાળમાં એક વાટકામાં તુલસીના છોડનું મૂળ કાઢીને રાખી લો શ્રાદ્ધ પૂજા કર્યા પછી જમણા હાથના અંગૂઠાથી તે મૂળ પર જળ અર્પિત કરો અને આ દરમિયાન પોતાના પૂર્વજોને યાદ કરો પછી બચેલા પાણીને ઘરના ખૂણે ખૂણામાં છાંટી દો જ્યારે મૂળને તુલસીના છોડમાં નાખી દો આવું કરવું તમારા માટે ખૂબ જ શુભ ફળદાયી રહેશે તમને ગ્રહદોષથી છુટકારો મળશે અને તમારા જીવનમાં થનારી ઘટનાઓ પણ ટળી જશે જેનાથી તમે સુરક્ષિત રહેશો અને તમને માનસિક તણાવની સમસ્યાથી પણ છુટકારો મળશે નંબર સાત ગોળ અને મીઠું પ્રિય ભક્તજનો જો ઘરમાં લાંબા સમયથી કલેશ તણાવ અને આર્થિક તંગી બનેલી હોય હંમેશા ઘરમાં લડાઈ ઝઘડા થતા રહેતા હોય જેને કારણે ઘરમાં અશાંતિ અને પ્રેમ ન રહેતો હોય તો પિતૃપક્ષ દરમિયાન ગોળ અને મીઠાનું દાન અત્યંત લાભકારી માનવામાં આવ્યું છે જી હા દોસ્તો શાસ્ત્રો અનુસાર પુત્રોના નિમિત્તે આ વસ્તુઓનું જાતે જાય છે દાન કરવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધાર આવે છે અને પરિવારના સંબંધોમાં મધુરતા આવે છે વળી ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા બલકે સંબંધો પહેલાથી પણ વધારે મજબૂત થાય છે કારણ કે જ્યાં પિત્ર એટલે કે પૂર્વજો ખુશ રહે છે ત્યાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને ધનધન્યની પ્રાપ્તિ થાય છે જો ભાઈઓ બહેનો જાણકારી સારી લાગી તો વીડિયોને લાઈક બાળ લહેશે જો ભાઈઓ બહેનો જાણકારી સારી લાગી તો પિત્રોના નિમિત્તે ધનધન્યની પ્રાપ્તિ બની રહે છે જો ભાઈઓ બહેનો જાણકારી સારી લાગી તો વિડીયોને લાઇક કરો બાળ લહેશે જરૂર કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો जेथी तुमने हमारा आवणारा દરેક नवा વિડિયો નો નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય સાથે આ વિડિયોને તમારા મિત્રો ભાઈઓ બહેનો વડીલો સાથે જરૂર શેર કરો કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ જાણકારી સૌને ખબર પડી શકે જય જય દાદા પિત્ર મહારાજ